ભાવનગર ખાતે ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલની ઉપસ્થિતિમાં બુથ પ્રમુખ સંમેલન યોજાયું હતું, જેમાં સીઆર પાટીલે જણાવ્યું હતું કે વિધાનસભાની ચૂંટણીમાં આપણે ભલે એકસો છપ્પન સીટ જીત્યા, પરંતુ આપણે થોડીક ભૂલના કારણે બીજી છવ્વીસ સીટ ગુમાવી, નહીતર આપણે એકસો છોતેર સીટ જીત્યા હોત. ત્યારે આ વર્ષે પણ આપણે છવ્વીસે છવ્વીસ સીટ જીતવાની છે, તે ધ્યાન રાખજો. લોકસભા ચૂંટણીનો પ્રચાર હવે જોર પકડી રહ્યો છે, ત્યારે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની ઉપસ્થિતિમાં ભાવનગર બોટાદ લોકસભા બેઠક પર ભાવનગર ખાતે બુથ પ્રમુખ સંમેલન યોજાયું હતું, જેમાં આગામી ચૂંટણીમાં ફરી ગુજરાતની છવ્વીસ બેઠક કબજે કરવાની હાકલ કરતા સીઆર પાટીલે કહ્યું કે પેજ કમિટી, બુથ પ્રમુખો પોતાની જવાબદારી સમજી મતદાન સમયે કોઈ કચાશ ના રહી જાય તે મુજબ મતદાન કરાવે. ખાસ વડીલો, દિવ્યાંગોના મતદાન અંગે પણ તાકીદ કરતા કહ્યું કે તેનો સંપર્ક કરી તેના મતદાનની ગોઠવણ કરવી. આ બુથ પ્રમુખ સંમેલનમાં ભાવનગર અને બોટાદ લોકસભા બેઠકના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. ભાવનગરના આ સંમેલનમાં CR Patil, બ્રિજેશ મિર્ઝા, લોકસભા ઉમેદવાર નીમુબેન બાંભણિયા, મહેન્દ્રસિંહ સરવૈયા, રઘુભાઈ હુંબલ, રાજુભાઈ રાણા, શંભુનાથ ટુંડિયા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ જિલ્લાભરના ધારાસભ્યો સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. આ સંમેલનમાં સીઆર પાટીલે કાર્યકર્તાઓને ચૂંટણી જીતવા માટેની ટિપ્સ આપી હતી અને કેન્દ્રમાં સતત ત્રીજી વખત આપણે વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીને જીતાડવાના છે તેમ પણ કહ્યું હતું. આ સંમેલનમાં ભાવનગર અને બોટાદ જિલ્લાના હજારથી વધુ બૂથ પ્રમુખ હાજર રહ્યા હતા. ક્ષત્રિય સમાજના વિરોધના કારણે કોઈ અસર ના થાય તે માટે સીઆર પાટીલ હાજર રહેતા પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
સામાન્ય રીતે આપણે એને જનરલાઇઝ કરી દેતા હોઈએ છીએ, પણ કોણ આવ્યું અને કોણ નથી આવ્યું, અથવા તો સો ટકા આવશે એની ગેરંટી હોય તો જ આવી અલગ અલગ બેસવાની વ્યવસ્થા કરે ને આ જે ફૂલ થઈ જાય આખો આખું ગ્રાઉન્ડ, એનો મતલબ છે કે સો ટકા હાજરી આજે ભાવનગરમાં છે. હું આપ સૌને અભિનંદન આપું છું કે આપ સૌ જ્યારે આટલી મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત છો, તો મને એમ કહ્યું કે અહીંયા તો આઠ લાખ સાડા આઠ લાખની લીડ સાથે જીતી જવાશે, ત્રીજા નંબરે આવશે. મેં કીધું પહેલો નંબર જ આવે, મારા પછી જ, મારો તો પછી જ આવે. મને આનંદ થશે કે ભાવનગર જિલ્લાના ઉમેદવારને તમે બધા મળીને જીતાડો અને જે આટલી મોટી લીડ અપાવવા માટે તમે જ્યારે સક્ષમ બનવાનો મતલબ છે કે ભારતીય જનતા પાર્ટી અહીં મજબૂત સ્થિતિમાં છે કે દેશમાં પહેલા નંબરની લીડ લાવવા માટેની ખેવના સાથે એ આગળ વધી રહી છે.
સંમેલનમાં CR Patil, બ્રિજેશ મિર્ઝા, લોકસભાના ઉમેદવાર નીમુબેન બાંભણિયા, મહેન્દ્રસિંહ સરવૈયા, રઘુભાઈ હુંબલ, રાજુભાઈ રાણા, શંભુનાથ ટુંડિયા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ જિલ્લાભરના ધારાસભ્યો સહિત આગેવાનો હાજર રહ્યા હતા. સીઆર પાટીલે કાર્યકરોને અભિનંદનની સાથે ચેતવણી આપી કહ્યું કે આપણી ગત વર્ષે એટલે કે કેટલીક ભૂલ થઈ હતી તે પણ હું તમને કહું છું. બીજા ઉપર વિશ્વાસ નહીં રાખતા, તમને જે જવાબદારી આપી છે તેને જવાબદારી સમજદારીપૂર્વક નિભાવશો તો કોઈ પણ ભાજપના ઉમેદવારને જંગી બહુમતી સાથે જીતતા રોકી શકે નહીં.